આ નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે દૂધીનું શાક બનાવી લીધું ને એટલે જે લોકો દૂધી નહીં ખાતા હોય ને તે લોકો પણ ઘરે 2-2 કિલો દૂધી લઈ આવશે, એટલું સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. અને ઉનાળાની સિઝનમાં દૂધી તો ભરપૂર માત્રામાં મળે છે અને દૂધીની તાસીર પણ ઠંડી છે ફ્રેન્ડ્સ, તો દૂધી ઉનાળાની અંદર ખાવી જોઈએ. પણ દૂધીનું શાક નોર્મલી કોઈને પસંદ નથી હોતું, પણ આ રીતથી દૂધીનું શાક બનાવી લીધું ને એટલે જે લોકો દૂધી જોઈને મોઢું બગાડે છે ને તે જ લોકો બહારથી 2-2 કિલો દૂધી ખરીદીને લઈ આવશે, એટલું સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે 1 કિલો દૂધી લીધી છે અને દૂધી આ રીતે કૂણી હોય તેવી જ લેવાની છે. પછી તેને તમારે ચેક કરી લેવાની, ચાખવાની કે દૂધી કડવી છે કે નહીં. ઘણી વખત દૂધી પણ કડવી આવી જાય છે. તો દૂધી ચખાઈ જાય ને પછી તેની આપણે છાલ હટાવી દઈશું અને કૂણી દૂધી લેવાની છે જેની અંદર બિયાનો ભાગ ઓછો હોય એવી. છાલ હટાવીને આ રીતે દૂધીને આપણે રફલી કટ કરી લેશું. આ એક શાક બનાવી લેશો ને એટલે આની સાથે તમારે દાળ ભાત બનાવવાની પણ જરૂર નહીં પડે કે બીજા કોઈ સંભારા અથાણાની પણ જરૂર નહીં પડે. આ એક શાક જ બસ થઈ પડશે, એટલું સરસ ટેસ્ટી બનશે. ઉનાળાની શરૂઆત થાય ને એટલે શાકભાજીમાં છે તે આપણને કાંઈ જ પસંદ આવે એવી વેજીટેબલ મળતા નથી અને આપણને તો પસંદ આવે પણ બાળકો છે તે ખાતા જ નથી. પણ આ રીતે ફ્રેન્ડ્સ તમે તેને અલગ રીતથી બનાવી દેશો ને તો બાળકો તો શું મોટા પણ વાટકા ભરી ભરીને દૂધીનું શાક ખાશે, એટલું સરસ ટેસ્ટી બને છે અને ચટપટું પણ એટલું સરસ છે. એટલે વારંવાર તમારી પાસે દૂધીના શાકની ડિમાન્ડ કરશે જો આ રીતથી દૂધીનું શાક બનાવી લીધું તો. દૂધીની તાસીર ઠંડી છે એટલે ઉનાળાની અંદર જો આ રીતે દૂધીનું શાક ખાશો ને ફ્રેન્ડ્સ તો તમને એસિડિટીનો પણ પ્રોબ્લેમ નહીં થાય. તો આ રીતે આપણે રફલી દૂધીને કટ કરી લીધી છે છાલ ઉખાડીને. હવે ફટાફટ આપણે તેને કુકરમાં ઉમેરી દઈશું. જો વધુ સમય રાખશું ને તો દૂધી છે તે કાળી થવા લાગશે, એટલે આપણે ફટાફટ તેને કુકરમાં જ ઉમેરી દેવાની છે. આજે આપણે ઝડપથી શાક તૈયાર કરવાનું છે એટલે કુકરમાં જ શાક બનાવીએ છીએ. તો આ રીતે બધી જ દૂધીને આપણે કુકરમાં ઉમેરી દીધી છે. દૂધીની અંદર પણ પાણીનો ભાગ હોય છે એટલે આપણે અહીંયા થોડું જ પાણી ઉમેરવાનું છે. પણ આ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે એક મેં અહીંયા બટેટા લીધા છે આ રીતના બે નાના સાઇઝના, અને દૂધી બફાઈ જાય એટલું આપણે પાણી ઉમેરવાનું છે. બટેકા ઉમેરવા ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય ને તો જ ઉમેરજો, પણ અહીંયા શાકને બાઇન્ડિંગ આપવા માટે આપણે બટેકા લીધા છે. પસંદ હોય તો જ ઉમેરવાના અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો, એવું જરૂરી જ નથી કે બટેકા ઉમેરવા. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકીને આની 3 વિસલ કરી લેશું. તો 3 વિસલ પછી તમે અહીંયા જોઈ શકો છો દૂધી સરસ કૂક થઈ ગઈ છે. તો હવે શું કરવાનું છે, આ રીતે બધી જ દૂધીને સરસ મેશ કરી દેવાની છે. દૂધીમાંથી પાણી વધુ નીકળે છે એટલે આપણે બાફતી વખતે પણ પાણીનો ઉપયોગ વધુ નથી કરવાનો. તમે જોઈ શકો છો આપણે જેટલું પાણી ઉમેરેલું હતું ને તેટલું પાણી એમનેમ જ રહેલું છે. આ બટેકું છે તે પાણી શોષવાનું કામ કરશે એટલે આપણે અહીંયા બટેકું ઉમેરેલું છે. પસંદ હોય ને તો જ ઉમેરવું અથવા તમે સ્કીપ કરી શકો છો.
તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી ઉનાળો છે ને એટલે બધા લોકો આ રીતે દૂધીનું શાક બનાવી શકે. જ્યારે ઘરમાં દૂધીનું શાક બને ને ત્યારે બધા લોકો મોઢું બગાડતા હોય છે, પણ જો આ રીતથી દૂધીનું શાક બનશે ને તો બધા રાહ જોઈને બેઠા હશે કે ક્યારે દૂધીનું શાક તૈયાર થાય. તો આ રીતે આપણે દૂધીને સરસ ક્રશ કરી દીધી છે. તો હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે અહીંયા લસણની કળી લીધી છે, થોડું આદું. ઉનાળો છે એટલે વધુ તીખાસ પસંદ નથી ને આપણે, એટલે અહીંયા લીલું મરચું નથી ઉમેરેલું, પણ જો તમને તીખાસ પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો અહીંયા લીલું મરચું પણ ઉમેરી શકો છો. હવે તેને દરદરું આપણે વાટી લેવાનું છે. ત્યાં સુધીમાં વઘાર માટે આપણે તેલ મૂકીશું. તેલ તમે જે રીતે ખાતા હોય તે મુજબ તમારે શાકમાં તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે 1 ચમચી જીરું અને હિંગ ઉમેરી દેશું. પછી તેની અંદર આપણે જે ક્રશ કરીને રાખેલો હતા આદું અને લસણ તે ઉમેરી દેવાના છે અને સારી રીતે તેલમાં આપણે તેને સાતડી લેવાના છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા આપણે 3 નંગ મોટા ટમેટાં લીધા છે. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દઈશું. દૂધીને બાફતી વખતે પણ આપણે નમક ઉમેરેલું છે ને ફ્રેન્ડ્સ, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે નમક વધી ન જાય. ગ્રેવી પૂરતું જ આપણે નમક ઉમેરવાનું છે. તો અહીંયા ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય ને તેના માટે આપણે શું કરવાનું છે, ઢાંકણથી કવર કરી દેવાનું છે અને 5 મિનિટ માટે થવા દેશું ને એટલે ટમેટાં છે તે સરસ સોફ્ટ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ટમેટાને પણ હળવા હાથે ક્રશ કરી દેવાના છે, જેથી આપણું શાક છે તે એકરસ થઈ જાય. આ રીતે ફ્રેન્ડ્સ તમે સબ્જી બનાવી લેશો ને એટલે વારંવાર અઠવાડિયામાં 2 વાર આ સબ્જી બનાવશો, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને બની પણ ઝડપથી જાય છે. અને આ શાક તો બધાનું પ્રિય સબ્જી બની જવાનું છે. વારંવાર બધા લોકો દૂધીના શાકની ડિમાન્ડ કરશે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. અહીંયા મેં 1 ચમચી કશ્મીરી મરચું પાવડર ઉમેરેલું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર. અહીંયા મારી પાસે આ રીતના કેપ્સિકમ પડેલું હતું ને અડધું, એટલે મેં શાકમાં ઉમેરેલું છે. ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પસંદ હોય ને તો જ ઉમેરજો અથવા સ્કીપ કરી શકો છો. એવું નથી કે તમારે ફરજિયાત કેપ્સિકમ ઉમેરવાનું જ છે. મારી પાસે પડેલું હતું ને એટલે મેં અહીંયા ઉમેરેલું છે. હવે સરસ બધી વસ્તુને આપણે સાતડી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કિનારાથી તેલ પણ સરસ અલગ થઈ ગયું છે. આ શાકની અંદર તીખાશ તમે તમારા પસંદ અનુસાર જે રીતે ખાતા હોય તે મુજબ વધુ ઓછી ઉમેરી શકો છો. તો આ રીતે સરસ શાકમાંથી તેલ અલગ થઈ જાય ને પછી આપણે બાફેલી દૂધી હતી ને તે ઉમેરી દેવાની અને સરસ એવું બધું મિક્સ કરી દેવાનું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ખૂબ સરસ એવું ટેસ્ટી આપણું શાક લાગી રહ્યું છે. આ રીતે દૂધીનું શાક બનાવશો ને એટલે કોઈ જ નહીં કહે કે આ તમે દૂધીનું શાક ખાઈ રહ્યા છો, એવું જ લાગશે કે તમે પાઉંભાજીની ભાજી ખાઈ રહ્યા છો. એટલી સરસ ટેસ્ટી આ સબ્જી બનીને તૈયાર થાય છે.
અહીંયા આપણે ડુંગળી નથી ઉમેરેલી, પણ તમારે જો ડુંગળી ઉમેરવી હોય, ભાજી તરીકે આને સર્વ કરવું હોય ને, તો તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. તો આપણું સબ્જી તૈયાર છે. હવે શું કરવાનું છે? ઢાંકણ ઢાંકીને ફરી આપણે 5 મિનિટ માટે સબ્જીને થવા દેશું, જેથી દૂધીની અંદર પણ સરસ એવો ફ્લેવર આવી જાય મસાલાનો. હવે ઉપરથી આપણે 1 ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીશું. અહીંયા ગરમ મસાલાની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે પાઉંભાજી મસાલો ઉમેરશો ને એટલે આ સબ્જીનો ટેસ્ટ છે તે કંઈક અલગ જ આવશે. અને જે રીતે ભાજીની થિકનેસ હોય ને તે રીતે જ આપણે આની અંદર ગ્રેવી રાખેલી છે. આપણે ઉપરથી અહીંયા કોઈ પણ પ્રકારનું પાણી ઉમેરેલું નથી. જે પાણી આપણે દૂધીના શાકમાં હતું તે જ પાણીની અંદર આપણે આ શાક તૈયાર કરેલું છે. આ સબ્જી જોઈને કોઈ જ નહીં કહે કે આ તમે દૂધીનું શાક બનાવેલું છે. બાળકોને પણ એવું જ થશે કે તમે પાઉંભાજી બનાવેલી છે. અને આ સબ્જી તમે રોટલી, પૂરી, પરોઠા કે પાઉં સાથે પણ સર્વ કરી શકો છો. પાઉં સાથે સર્વ કરશો ને તો આ સબ્જી જોઈને કોઈ જ નહીં કહે કે દૂધીનું સબ્જી છે, એવું જ લાગશે કે ભાજી તૈયાર કરેલી છે. અહીંયા જો તમને લીંબુનો રસ પસંદ હોય ને તો તમે એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અથવા ખાંડ પણ ઉમેરી શકો છો. તો સબ્જી બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ રીતે લીલા ધાણાથી આપણે સબ્જીને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે દૂધીનું શાક. આ રીતે દૂધીનું શાક બનાવશો ને એટલે કોઈ જ દૂધી ખાવાની ના નહીં પાડે. અઠવાડિયામાં.